રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું mukund Joshi. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી bhakti Vedika યુટ્યુબ ચેનલ. આજે આપણે એક એવી રાશિ વિશે વાત કરવાના છીએ જેનું નામ સાંભળતા જ એક તેજસ્વી અને પ્રભાવશાળી ચહેરો આપણી સામે આવી જાય છે, સિંહ રાશિ. શું તમે જાણો છો કે સિંહ રાશિના લોકોમાં કયા કયા ગુણો હોય છે, તેમનું પ્રેમ જીવન કેવું હોય છે, તેઓ Career કેવી સફળતા મેળવે છે અને તેમનું સ્વાસ્થ્ય કેવું રહે છે? આ બધા જ રહસ્યો આજે અમે આ વિડીયોમાં ખોલવાના છીએ. તો ચાલો સિંહની જેમ ગર્જના કરતા આ રાશિના તમામ પાસાઓ વિશે વિગતવાર જાણીએ. અમારી સાથે જોડાયેલા રહો અને અંત સુધી આ રસપ્રદ સફરનો આનંદ માણો. સિંહ રાશિ સમગ્ર રહસ્યો અને માર્ગદર્શન. સિંહ રાશિના જાતકો તેજસ્વી અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવે છે. સૂર્ય તેમનો સ્વામી હોવાથી તેમનામાં સ્વાભાવિક રીતે નેતૃત્વના ગુણો, આત્મવિશ્વાસ અને એક આગવી ઉર્જા જોવા મળે છે. ચાલો આ રાશિના વિવિધ પાસાઓ વિશે ઊંડાણપૂર્વક જાણીએ. સિંહ રાશિના મુખ્ય લક્ષણો: સ્વભાવ અને બિંદાસ, આત્મવિશ્વાસથી ભરપૂર અને પોતાની જાતને વિશેષ માનનારા. તેમને પ્રશંસા અને માન સન્માન ખૂબ જ પ્રિય હોય છે. નેતૃત્વ: જન્મજાત નેતાગીરીના ગુણો ધરાવે છે. તેમની પાસે ટીમને કુશળતાથી માર્ગદર્શન આપવાની ક્ષમતા હોય છે અને લોકો તેમને અનુસરીને પ્રેરણા મેળવે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ અત્યંત વફાદાર અને ખુલ્લા દિલના હોય છે. તેઓ પોતાના સાથી પાસેથી પણ એવી જ લાગણી અને પ્રશંસાની અપેક્ષા રાખે છે. તેમનું આકર્ષક વ્યક્તિત્વ લોકોને સહજ રીતે તેમની તરફ ખેંચે છે. વ્યવસાય અને ધંધો: રાજકારણ, મેનેજમેન્ટ, મીડિયા, ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને Leadership જેવા ક્ષેત્રોમાં તેઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે છે અને પોતાના કર્મોથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. નકારાત્મક પાસાઓ જોઈએ તો ક્યારેક ઘમંડ, ગુસ્સો અને હઠીલો સ્વભાવ તેમના માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. ઘણીવાર તેઓ પોતાની બાબતોમાં એટલા વ્યસ્ત હોય છે કે બીજાની લાગણીઓને સમજી શકતા નથી.
સિંહ રાશિના ખાસ રહસ્યો. તાકાતનું કેન્દ્ર સૂર્ય દ્વારા શાસિત હોવાથી તેઓ સ્વયં પ્રકાશિત હોય છે અને જ્યાં પણ જાય છે ત્યાં પોતાની આગવી ઓળખાણ બતાવે છે. રાજવી પસંદગી. તેમને વૈભવી અને ભવ્ય જીવનશૈલી ખૂબ જ પસંદ હોય છે. અહમની સંવેદનશીલતા. જો કોઈ તેમનું અપમાન કરે અથવા તેમને ઓછું આંકવાનો પ્રયાસ કરે તો તેઓ તુરંત દુઃખી થઈ જાય છે. અજોડ આત્મવિશ્વાસ. તેઓ પોતાના નિર્ણયો પર મક્કમ રહે છે અને સફળતા પ્રાપ્ત કરવા માટે સતત સંઘર્ષ કરે છે. ચુંબકીય વ્યક્તિત્વ. તેમનામાં એક રહસ્યમય આકર્ષણ હોય છે જે લોકોને તેમની તરફ ખેંચે છે અને તેઓ સરળતાથી લોકોમાં ઓળખાય છે. સિંહ રાશિ માટે ઉપાયની દ્રષ્ટિએ જોઈએ તો પોતાના અહંકારને નિયંત્રણમાં રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. હંમેશા બીજાને હૃદયથી માફ કરવાની ભાવના રાખવી જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. કરવાથી જીવનમાં તેજ અને સકારાત્મકતા વધારે આવે છે. ગાયની સેવા અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાથી વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હવે સિંહ રાશિના પ્રેમ જીવન, વ્યવસાય અને આરોગ્યની દ્રષ્ટિએ સંબંધિત વાત કરીએ તો તેના સંબંધિત રહસ્યો અને માર્ગદર્શનને વિગતવાર જોઈએ. પ્રેમ જીવન, રુચિ અને સ્વભાવ. સિંહ રાશિના જાતકો પ્રેમમાં ઊંડી લાગણીઓ ધરાવે છે. તેઓ રોમેન્ટિક અને ખુલ્લા દિલથી પ્રેમ વ્યક્ત કરનારા હોય છે. પોતાના જીવનસાથી પાસે તેઓ સામાન પ્રેમ, પ્રશંસા અને વફાદારીની અપેક્ષા રાખે છે. સંબંધોમાં રહસ્યો જોઈએ તો જો તેમને અવગણના અથવા અપમાનનો અનુભવ થાય તો તેઓ સંબંધોથી દૂર થઈ શકે છે. આ રાશિના લોકોને પ્રેમમાં ભૌતિક સુખ સુવિધાઓ અને મોજ શોખ પણ પસંદ હોય છે. ક્યારેક તેમનો અહંકાર અને વર્ચસ્વ જમાવવાની વૃત્તિ સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે. સૂચન: તેમણે પોતાનામાં સહનશીલતા અને બીજાને સાંભળવાની આદત વિકસાવવી જોઈએ. પોતાના પાર્ટનરની માત્ર પોતાની ઓળખ બતાવવાને બદલે એક સાથી તરીકે જોવું જોઈએ. વ્યવસાય અને ધંધાની બાબતે જોઈએ તો ભાગ્યશાળી ક્ષેત્રો મીડિયા, ફિલ્મ ઉદ્યોગ, રાજકારણ, મેનેજમેન્ટ, માર્કેટિંગ, જાહેર સંબંધો, પોલીસ, નેતૃત્વ અને શિક્ષણ જેવા ક્ષેત્રો તેમના માટે ખૂબ જ અનુકૂળ છે. તેઓ કર્મચારી બનવાને બદલે માલિક બનવાની ક્ષમતા ધરાવે છે. વ્યવસાયમાં રહસ્યો જોઈએ તો આ રાશિના જાતકોને આદેશ આપવાનું પસંદ હોય છે, આદેશ લેવાનું નહીં. સૂર્યની જેમ તેજસ્વી અને નિર્ભય હોવાથી તેઓ પડકારોનો સામનો ધૈર્યથી કરે છે. તેઓ માત્ર પૈસા માટે જ નહીં, પરંતુ પ્રસિદ્ધિ અને પ્રતિષ્ઠા માટે પણ કરતા હોય છે. સૂચનો: પોતાના સહકર્મીઓ સાથે અહંકારને દૂર રાખવો જોઈએ. તેઓ પોતાના શોખને વ્યવસાયમાં પરિવર્તન કરીને મોટી સફળતા મેળવી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો સહજ તાકાત. સિંહ રાશિના લોકો સામાન્ય રીતે મજબૂત અને તેજસ્વી સ્વાસ્થ્ય ધરાવે છે. જોકે તેમને હૃદય, પીઠ અને રક્ત પરિભ્રમણ સંબંધિત સમસ્યાઓ થવાની શક્યતાઓ રહેલી છે. આરોગ્યના રહસ્યો: વધુ પડતો તણાવ અથવા ગુસ્સો તેમના શારીરિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. ખોરાકમાં વધુ પડતી લક્ઝરી અને તીખાશ તેમના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. સૂચનો: નિયમિત વ્યાયામ, પ્રાણાયામ અને ધ્યાન તમારા માટે ફાયદાકારક છે. સવારે સૂર્યોદયને જળ અર્પણ કરવાથી સૂર્ય સંબંધિત દોષો શાંત થાય છે અને શરીરમાં ઉર્જાનો સંચાર વધે છે. આ રાશિફળ સામાન્ય આગાહી ઉપર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામો ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી કાલે પાછા નવા વિડીયો સાથે મળશું.